સુરતમાં જળ સંચય જનભાગીદારી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જળ સંચયના 27,300 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી CR Patil, Mukesh Patel અને હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. મોરા ગામની ધાર્મિક ભૂમિ પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામજનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ કહ્યું કે કેચ the rain PM Narendra મોદીનો વિચાર છે. આવતા વર્ષે આપણે કરોડો લીટર પાણી બચાવીશું. એક અપીલ એ પણ કરવામાં આવી કે ખાનગી કંપનીઓ પણ આ કામગીરીમાં જોડાય. CR પાટીલને લઈ હર્ષ સંઘવીએ કહ્યું કે પાટીલે માત્ર બેઠકો નહીં, ગ્રાઉન્ડ પર જઈ કામ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2021માં કેચ the rain પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. વરસાદના પાણીને ઝીલી લો અભિયાન હેઠળ વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય તે માટે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં સંગ્રહ થાય તેવી સંકલ્પના વડાપ્રધાને કરી હતી. આ અભિયાન હેઠળ ગુજરાતમાં જળસંચય જનભાગીદારી અભિયાનની શરૂઆત તાજેતરમાં સુરત ખાતેથી કરવામાં આવી હતી. રાજ્યભરમાં 80,000થી વધુ રેઇન વોટર હાર્વેસ્ટિંગના કાર્યો માટેનું કમિટમેન્ટ મળી ચૂક્યું છે. રાજ્યની ઇન્ડસ્ટ્રીઝો, એનજીઓ, સરકાર સાથે મળીને આગામી સમયમાં 2 લાખથી વધુ રેઇન વોટર હાર્વેસ્ટિંગના લક્ષ્યાંક સુધી લઈ જવામાં આવશે. સાબિર સૈયદ, Divyang News, સુરત.